ખૂબ ગર્વની વાત કહેવાય કે અમારે એક આદિવાસી સમાજના એક ડૉક્ટર બન્યા છે અને આજે ડુમલાવના એક હું સભ્ય તરીકે અને ખુંટેજ ચાર રસ્તા પર તમે ઓપનિંગ કર્યું છે, ખરેખર અમારા માટે ખૂબ ગૌરવની વાત કહેવાય. તો પહેલાં તો તમારું નામ અને એડ્રેસ આપો અને તમે જે કંઈ ડિગ્રી છે એની થોડી માહિતી આપો.
મારું નામ ડૉક્ટર મયુરી વિશાલ પટેલ છે. મેં હોમિયોપેથી કરેલું છે, બીએચએમએસ. અત્યારે હું સાત વર્ષથી કુરેશી હોસ્પિટલમાં જોબ કરતી છું અને અત્યારે મેં મારું પોતાનું ક્લિનિક કર્યું છે મેઇન ખુંટેજ ચાર રસ્તા પર.
જી જી. આ દરમિયાન તમને કેવો અનુભવ રહ્યો અને કેવી કેવી તમે સેવાની પ્રવૃત્તિઓ સાથે એને પહેલાં જોડાયેલા હતા?
અત્યારે તો મેં બધા કુરેશી હોસ્પિટલમાં જોબ કરતા વખતે કેમ્પમાં ને બધી રીતે મેં જોડાયા, પછી જોયું કે અમુક ગરીબ લોકો બી છે, સારા બી છે, જેમાં મેં મારી મેળે સહયોગ આપ્યો છે. અને અત્યારે હું જોઈશ કે જે આર્થિક રીતે જે બરાબર નહીં હશે એમની બી હું મદદ કરીશ.
બરાબર. જેમ કે આ ગામ વિસ્તાર છે, આ ગામ વિસ્તારમાં ઘણા એવા દર્દીઓ પણ આવશે કે જેને બીમારી વિશે કંઈ માહિતી જ ન હોય. તમે ખૂબ સરસ મિત્રો કે એક આદિવાસી સમાજના એક ડૉક્ટર બન્યા છે અને આજે ખુંટેજ ચાર રસ્તા પર એને ઓપનિંગ કર્યું છે. આજે કેવું તમને લાગે?
ખૂબ સરસ. આજે મારા મિત્રની વાઈફ અને અમારા જૂના મિત્ર એવા શ્રી બેન મયુરીબેને જે આજે એક નવા સોપાનની શરૂઆત કરી છે એ બદલ તો પહેલાં તો આપણે એમને અભિનંદન પાઠવીએ. તેમજ આપણા આજુબાજુના ગામના જે નાનો વર્ગ છે, જે લોકોને હોસ્પિટલ સુધી દૂર જવું પડે છે, આજે મયુરીબેન આજે છ થી સાત વર્ષનો અનુભવ લઈને જે આ નવું જે સોપાન ચાલુ કર્યું છે, એમને ખાસ કરીને નાના નાના કે આપણા ગરીબ આદિવાસી વર્ગને સેવા માટેનો આ જે શરૂઆત કરી છે એ માટે આપ સર્વેને પણ વિનંતી કરીએ કે આપ પણ અહીં પધારો અને નાની મોટી જે કોઈક સેવાનો લાભ લેવો હોય તે આપણે મયુરીબેનને સેવાનો લાભ લઈ શકીએ.
મયંકભાઈ, જેમ કે સાત વર્ષનો અનુભવ છે, આ ગામ વિસ્તાર છે, અહીંયા ગામમાં ઘણા બધા એવા દર્દીઓ છે કે જે કે બીમારી વિશે કાંઈ માહિતી નથી, તો આજે સાત વર્ષનો અનુભવ કેટલો ઉપયોગી થશે?
અમે મયુરીબેનથી વ્યક્તિગત પરિચય છીએ, જેમનો નેચર એવો છે કે અમે ઘણી વખત ચર્ચા કરીએ કે નાનામાં નાના વ્યક્તિને કંઈ પણ એકદમ ઊંડાણપૂર્વક સમજણ આપીને એ જે કોઈ પણ રોગ કે જે કોઈ પણ મોટા ખર્ચાથી બચાવી શકે એ રીતનો પ્રયત્ન કરવા માટે અમે મયુરીબેનને કહેતા છીએ કે આપણા સમાજને સારા ઉપયોગી થયો છે. આપણે જે ભણી ગણીને આગળ વધ્યા છે આપણા સમાજમાંથી, તો આપણા સમાજને આપણે ઉપયોગી થઈએ એ જ આશા છે.
મયંકભાઈ, આજે કેવું લાગે કે આદિવાસી સમાજના એક ડૉક્ટર બન્યા છે અને આજે અહીંયા ઓપનિંગ કર્યું છે, કેવું લાગે?
ખૂબ જ ખૂબ જ ગર્વની વાત છે કે આપણા સમાજમાંથી એક દીકરી એક ડોક્ટર થઈને આવે છે અને આપણા જ સમાજની સેવા આપણા જ સમાજની સેવા કરે છે, એ આપણા સમાજ માટે પણ બહુ જ ગર્વની વાત છે.
કઈ મયંકભાઈ સંદેશ આપવા માંગો છો? આપણા સમાજના ઘણા એવા અભ્યાસ કર્યા છે, ડૉક્ટર બન્યા છે એના માટે.
ખાસ કરીને યુવાનોને એ જ સંદેશો છે કે હવે પછીની જે પેઢી છે કે જેઓ ભણી ગણીને આગળ તો જાય છે પણ ભણી ગણીને પોતાના ગામ તરફ વળવાના બદલે શહેરીકરણ તરફ વળતા જાય છે, એ લોકોને ખાસ નમ્ર અપીલ છે કે પોતાના ગામ, પોતાનો સમાજ જે સમાજનામાંથી આપણે ઊભા થયા છે, સમાજને આપણે પૂરેપૂરું યોગદાન આપવું જોઈએ એવી મારી વિનંતી છે.
ખૂબ સરસ માહિતી આપી મયંકભાઈ.
Thank you.
Mayankbhai, ખૂબ સરસ વાત કરી કે જે આપણે કદાચ શહેરમાં જઈને પણ ઓપનિંગ કરી શકીએ, બરાબર, પણ આજે અહીંયા ગામમાં કર્યું છે, એના માટે તમે શું કહેવા માંગો છો?
એ માટે કહેવા માંગીશ કે ખાસ કરીને કહેવાય કે બધા બધા મોટી મોટી હોસ્પિટલો ચાલુ કરે છે, બધા કહેવાય છે કે વધારેમાં વધારે કેવી રીતે ચાર્જ લઈને મોટો પોતાનો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભો કરે. એના બદલે ગ્રામ્ય જે એજ્યુકેશન આપણે મેળવ્યું છે, જે ગામમાંથી આપણે નીકળ્યા છીએ, ગામ તરફ વળીને ગામના લોકોની, નાના માણસોની સેવા કરવી, એનાથી વિશેષ આનંદ અને બીજી વાત શું હોઈ શકે? એ બદલ હું ડોક્ટર મયુરીબેનને ખૂબ ખૂબ જ અભિનંદન પાઠવું છું. એ જ રીતે બીજા યુવાનો માટે પણ એ પ્રેરણારૂપ બને એ જ આશા. અભિનંદન,
મયંકભાઈ, છેલ્લે છેલ્લે શુભકામનામાં કઈ રીતના તમે શુભકામના આપી શકો છો?
શુભકામના તો ખરેખર કહેવા જાય તો લોકો બીમાર નહીં પડવા જોઈએ, પણ જે લોકો બીમાર પડે છે એની મયુરીબેન બહુ સારી સેવા કરે, એ જ શુભકામનાઓ. ખૂબ ખૂબ આભાર.
ઓકે, ખૂબ ખૂબ સરસ મયંકભાઈ અને આ છે ડૉક્ટર ડૉક્ટર મયુરબેન, તો ખૂબ સરસ. આ આવનારા દિવસમાં જે કોઈ અહીંયા પેશન્ટ આવે એને ખૂબ સારી રીતના તમે ટ્રીટમેન્ટ કરો એવા મારી શુભકામના. તો મિત્રો, ખુંટેજ ચાર રસ્તા પર આવેલી છે. ઓપનિંગ આજે કરવામાં આવ્યું. વિશાલભાઈએ મને આમંત્રણ આપ્યું અને સન્માન આપ્યું, એના બદલ વિશાલભાઈનો ખૂબ ખૂબ આભાર. સરસ સાત વર્ષનો અનુભવ છે. જય હિન્દ, જય જવાન.